નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર લાયન્સ ક્લબ દ્વારા દિન વિશેષ ઉજવાયા. વિસાવદર તાજેતરમાં લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા ક્લબના સિનિયર માર્ગદર્શક લાયન ભાસ્કરભાઈ જોશીની પ્રેરણા તેમજ ક્લબના પ્રેસિડેન્ટ લાયન રમણીકભાઈ ગોહિલના માર્ગદર્શન હેઠળ મધર ટેરેસા જન્મજયંતિ, આર્કિટેક્ટ બાલકૃષ્ણ જોશી જન્મજયંતિ તેમજ મહિલા સમાનતા દિવસ ઉજવણી અંતર્ગત વિસાવદર તાલુકાની વીડી પટેલ શૈક્ષણિક સંકુલ, માંડાવડ સરકારી હાઈસ્કૂલ વિસાવદર તેમજ સુખપુર પ્રાથમિક શાળા સહિત લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા નિબંધ લેખન સ્પર્ધા યોજવામાં આવેલ, જેમાં વિદ્યાર્થીઓએ હોંશે હોંશે સ્પર્ધામાં ભાગ લીધેલ. સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા પ્રોત્સાહિત પુરસ્કાર એનાયત કરી સન્માનિત કરી લાયન્સ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ સ્લોગન નીડ બેઝ સર્વિસ પ્લસને સાર્થક કરવાનો ઉમદા પ્રયત્ન કરવામાં આવેલ. બ્યુરો રિપોર્ટ, શ્યામ સાવડા, વિસાવદર.
આજે તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસના રોજ લાયન્સ વિસાવદર લાયન્સ ક્લબ દ્વારા અલગ અલગ અ, વિસાવદર તાલુ- તાલુકાની અલગ અલગ શાળાઓમાં મધર ટેરેસ ટેરેસા, મહિલા સમાનતા અને બાલકૃષ્ણ દોશીના જન્મ જયંતિ મુજબ અલગ અલગ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું અને લાયન્સ ક્લબ દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યું.
રેડી.